નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. બેંક કર્મચારીઓના પડતર પ્રશ્નો અંગે હડતાલની ચેતવણી. બેંક ઓફ બરોડાના કર્મચારીઓએ પોતાના પડતર પ્રશ્નોના ઉકેલ માટે આજ રોજ તમામ શાખાઓના પ્રમુખ સ્થાનો ઉપર દેખાવ કરી સૂત્રોચ્ચાર દ્વારા પોતાના અસંતોષની વ્યાપક અભિવ્યક્તિ કરી હતી. સાથે જ મેનેજમેન્ટ દ્વારા યોગ્ય ઉકેલ ન અપાતા હડતાલ પર જવાની ચેતવણી આપવામાં આવી છે. ગત 10 માર્ચ 2025ના રોજ અમદાવાદ સ્થિત રિજનલ લેબર કમિશનરની કચેરી ખાતે યોજાયેલી સમજૂતી બેઠક કોઈ નિષ્કર્ષ વિના પતન પામતા મેનેજમેન્ટના અસહકારને ધ્યાનમાં રાખી આગામી આંદોલન યથાવત રાખવાનો નિર્ણય અનુસંધાને આગામી સમજૂતી બેઠક 26 માર્ચ 2025ના રોજ બપોરે 3 વાગે રિજનલ લેબર કમિશનરની કચેરી ખાતે યોજાવાની છે. જો બેંક વ્યવસ્થાપન અમારી ન્યાયસંગત માંગણીઓ અંગે સકારાત્મક વલણ દાખવશે નહીં અને સંતોષકારક ઉકેલ રજૂ નહીં કરે તો તમામ બેંક કર્મચારીઓ 11 એપ્રિલ 2025ના રોજ હડતાલ પર જશે જેવી ચીમકી ઉચ્ચારી છે. કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાં તાત્કાલિક ભરતી, ઓવરટાઈમ ચૂકવણી, પારદર્શી ટ્રાન્સફર, હંગામી કર્મચારીઓ માટે ન્યાય અને અન્ય હકો માટે લડી રહ્યા છે. આ મુદ્દાઓને લઈને સમાવેશ કરવામાં આવી રહ્યો છે.
ગુજરાત બેંક ઓફ બરોડા એમ્પ્લોઈઝ યુનિયનના મહામંત્રી તરીકે નિમણૂક છું. અમે અવારનવાર પડતર પ્રશ્નોને બેંકને વારંવાર રજૂઆતો કરી, પણ બેંક સાંભળવા કોઈ તૈયાર નથી. આંખ આડા કાન મૂકી અને બેંક પોતાના હિટલરશાહી રજૂ કરી રહ્યા છે. શાખાઓની અંદર 5 વર્ષથી કોઈ ભરતી કરતા નથી, તેના કારણે અમે ગ્રાહક સેવા સારી આપી શકતા નથી. ત્યારથી અમારે બેંકની અંદર, બિઝનેસની અંદર અને સંઘર્ષ, એટલે કે કર્મચારીઓ અને ગ્રાહકો સાથે સંઘર્ષ થઈ રહ્યો છે અને તેમના સાથે ઝઘડાઓ વારંવાર થઈ રહ્યા છે. એના વિરુદ્ધમાં અમે બેંકને રજૂઆત કરવા માટે આજે અહીંયા પ્રદર્શન કર્યું છે કે કાયમ માટે કાયમી ભરતી થવી જોઈએ. હંગામી ધોરણે જે બેંક એપ્રેન્ટિસ કરી રહી છે એમનું પણ જીવન જોખમમાં છે, કારણ કે એ એક વર્ષના એપ્રેન્ટિસના બેઝમાં છે અને બેંકની અંદર કોઈ સ્કિલ સિસ્ટમ નથી કે જેના કારણે એ શીખી અને પોતાનો બિઝનેસ બહાર કરી શકે. પરંતુ બેંક ઓછા પગારમાં એમને નોકરી આપી અને એમનું શોષણ કરવાને વૃત્તિથી એ ભરતી કરી રહી છે એપ્રેન્ટિસના રૂપે. અને કામદાર વર્ગ જ્યારે પણ આવા સંઘર્ષો કરે છે ત્યારે હિટલરશાહી અનાવી અને અમારો મુદ્દો 26 તારીખે લેબર કમિશનર પાસે છે, પણ બેંક અમારી વાત સાંભળવા તૈયાર નથી. અને ડેલી વેજીસ જે છે અને બેંકની અંદર જે કામો કરે છે એમને બે બે વર્ષથી બોનસ નથી આપતો, જે તેમનો પોતાનો અધિકાર છે. અને તેમને 1/3 જે અમારા સમજોતા મુજબ જે પગાર આપવો જોઈએ એ નથી આપતી. બેંક એમની સાથે તનતોડ મહેનત અને કામ કરાઈ રહી છે, પણ જ્યારે આપવાની વાત હોય છે અધિકાર ત્યારે આપતી નથી. એ તમામે તમામ અધિકારોને બેંક અમને સગવડો પૂરી પાડે અને એ અધિકારો આપે એના માટે આજે અમે રજૂઆત કરવા માટે આજે દેખાવ અને સૂત્રોચ્ચાર કર્યા છે. આગામી 11 તારીખે અમારે હડતાલનો પણ અમે આદેશ આપ્યો છે બેંકને. જો અમારી મંજૂરી અને અમારી માંગો જો બેંક વ્યાજબી રીતે પૂરી નહીં કરે તો આગામી અમે 11 તારીખે હડતાલ ઉપર ચોક્કસ જઈશું અને આવનાર દિવસોમાં હજુ ચુસ્ત અમારો સંઘર્ષ હજુ પ્રચંડ બનશે અને આવનાર દિવસોમાં અમે અમારા હક લઈને મૂકીશું. મેનેજમેન્ટની કોઈ પણ હિટલરશાહી અમે ચલાવી લઈશું નહીં. ધન્યવાદ.